Bhavnagar શહેરના સુભાષનગર વિસ્તારમાં ગઈકાલે વહેલી સવારના સુમારે એક વૃદ્ધ વ્યક્તિ છે, છનાભાઈ ગોહિલ વ્યક્તિ નામના જે વ્યક્તિ છે તે મજૂરી અર્થે જઈ રહ્યા હતા સુભાષનગર વિસ્તારમાંથી. ત્યારે એક જે યુવાન જે છે, આવારા તત્વ છે, તેની દ્વારા નશો કરવા માટે પૈસા માંગવામાં આવ્યા હતા અને આ જે વૃદ્ધ છે તેના દ્વારા પૈસાની ના પાડવામાં આવતા વૃદ્ધને સરા જાહેર રહેસી નાખવામાં આવ્યા હતા. આજે આરોપી જે છે તે રીઢો ગુનેગાર છે. ડેવિડ બારૈયા નામનો આજે યુવક છે તે ગઈકાલે સવારે નશામાં હતો તેવું પણ કહેવાઈ રહ્યું છે. આપ જે મારી પાછળ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાવનગરની ઘોઘા રોડ પોલીસ દ્વારા આજે તેનું જે છે સરઘસ કાઢવામાં આવ્યું છે. ઘોઘા રોડ પોલીસ દ્વારા અત્યારે પંચરોજ કામ કરવામાં આવ્યું છે, સાથે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ જે સીધા જ તેના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, સાથે જ જો વાત કરવામાં આવે તો bhavnagar શહેર કરચલિયાપરા વિસ્તારમાં જે છનાભાઈ ગોરધનભાઈ ગોહિલ ઉંમર વર્ષ બાસઠ જે ઘરેથી સાયકલ લઈને મજૂરી અર્થે જઈ રહ્યા હતા તે વેળાએ સુભાષનગર સ્મશાન પાસે આવેલ પ્રધાનમંત્રી જે આવાસ યોજના પાસે આજે ડેવિડ બારૈયા નામના વ્યક્તિ છે તેણે દારૂ પીવા માટે રૂપિયાની ઉઘરાણી કરી હતી, જે આપવાની છનાભાઈએ ના પાડી દેતા દારૂડિયાએ સરા જાહેર ગળા તેમજ હાથના ભાગે છરીના ઘા ઝીકી દઈ અને તેનો પ્રતિકાર કરવા કરતા દોડ્યા હતા. છનાભાઈ છે તે દોડાઈ દોડી રહ્યા હતા, પરંતુ તેને જે આ યુવક જે છે તેના દ્વારા ઉપરા છપરી છરીના ઘા મારી દઈ સરા જાહેર તેની હત્યા કરી દેવામાં આવી હતી. જે બનાવને લઈને ઘોઘા રોડ પોલીસ જે છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સાથે જ જે આરોપી છે તેને ઘોઘા રોડના પીઆઈ જે આનંદ દેસાઈ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. અને જે આરોપીની જો વાત કરવામાં આવે તો ગઈકાલે જ આ આરોપી છે તે હત્યા કરીને તેને અહીંયા નજીકમાં જે તેનું ઘર આવેલું છે ત્યાં પહોંચ્યો હતો. ત્યાં નાહી ધોઈને ફરી પાછો આજે તરફડિયા જે મારતા હતા જે વૃદ્ધ છે ત્યાં આવ્યો હતો, તેની છાતી ઉપર બેસી જઈ તેનો વિડીયો બનાવ્યો હતો અને તો ફરીથી ત્યાંથી ચાલ્યો ગયો હતો અને તેનું પર્સ જે છે ખિસ્સામાંથી તેની પણ લૂંટ કરવામાં આવી હતી. હાલ જે પોલીસ છે તેની પૂછપરછ કરી રહી છે, રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, કઈ રીતે તેને મર્ડર કર્યું હતું, શા કઈ કઈ શું હથિયાર તેની હતું, તેની પૂરેપૂરી માહિતી જે છે ઘોઘા રોડ પોલીસના જે પીઆઈ છે આનંદ દેસાઈ તે હાલ લઈ રહ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં અહીંયા જે લોકો છે તે ઉમટી પડ્યા છે. સરા જાહેર કાલે જે હત્યા કરવામાં આવી હતી જેને લઈને આસપાસના જે લોકો છે, સ્થાનિક લોકો, તેનામાં પણ ભયનો માહોલ છવાયો હતો. આપ તેના સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ જે આરોપી છે રીઢો ગુનેગાર છે તે ગઈકાલે દાદાગીરી કરતો આ રોડ ઉપર નજરે પડી રહ્યો હતો અને લોકોને હાલ પગે લાગતો જોવા મળી રહ્યો છે. Bhavnagar police, ઘોઘા રોડ પોલીસની સમય સૂચકતાને કારણે થોડા જ કલાકોમાં આરોપીને પકડી લેવામાં આવ્યો હતો અને પોલીસે પણ તેને કાયદાનો પાઠ ભણાવ્યો છે, જેના હાલ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. bhavnagar શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, પરંતુ લાંબા સમયથી આવા જે આવારા તત્વો છે તેને પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવતો હોય છે, તે મુજબ જ આ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા પણ આ આરોપી એક લૂંટની ગુનામાં સામેલ હતો, સાથે જ અનેક ગુનાઓ આના નોંધાયેલા છે પોલીસ ચોપડે પણ. હવે આરોપી પોલીસનો કાયદાનો ગાળિયો ખસાયો છે તેની માથે અને પોલીસ દ્વારા પણ તેની ઉપર જે કાયદાનો ગાળિયો કસવામાં આવ્યો છે અને આરોપીએ જે વૃદ્ધની જે હત્યા કરી દીધી હતી, જેને લઈને તેના ઉપર ફિટકાર વરસી રહ્યો હતો. પરંતુ ઘોઘા રોડ પોલીસની સમય સૂચકતાને લઈને આરોપીને ગણતરીની કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો છે. હાલ તો પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. તેના ઘરે પણ પંચ રોજકામ કરવામાં આવ્યું છે. આપ મારા કેમેરામેન સીધા જ તમને દ્રશ્યો બતાવશે. સામે જ જે તમે ફ્લેટ જોઈ રહ્યા છો આવાસ યોજનામાં, તે ફ્લેટમાં જ આ રહે છે. સાથે જ આ જે વૃદ્ધ છે તે આ રોડ ઉપર નિત્યક્રમ મુજબ આ તમે જે રોડ જોઈ રહ્યા છો દ્રશ્યમાન થઈ રહ્યા છે, તેની સાયકલ લઈને આ રોડ ઉપરથી નીકળી રહ્યા હતા, ત્યારે તેને રોકવામાં આવ્યા હતા અને જે આરોપી છે તેણે આ વૃદ્ધની પાસે નશો કરવા માટે પૈસા માંગવામાં આવ્યા હોય તેવું અમારા સૂત્રો કહી રહ્યા છે. પરંતુ હાલ તેની પુષ્ટિ થઈ શકી નથી ઓથેન્ટિક રીતે, અને આ જે હત્યા જે છે તેણે કરવામાં આવી હતી, જેને લઈને ઘોઘા રોડ પોલીસનો સ્ટાફ અહીંયા પણ દોડી આવ્યો હતો. પરંતુ લોકોમાં એક ભયનો માહોલ છવાયો છે. લોકો, સ્થાનિક લોકો છે તેઓ પણ કહી રહ્યા છે કે અવારનવાર આ જે યુવાન છે તે અહીંયા લુખાગીરી કરતો નજરે પડતો હતો અને જે લોકો જતા હોય છે સાના લોકોનું જો માનવામાં આવે, અમારા સૂત્રોનું જો માનવામાં આવે તો અહીંયા નજીકમાં જ એક સ્મશાન આવેલું છે. સ્મશાનની નજીક જ એક જે વ્યક્તિ છે તે દેશી દારૂ વેચી રહી છે, ત્યાંથી જ આ લોકો નશો કરતા હોય છે અને જેને લઈને આવા જે આવારા લોકો જે તત્વો હોય છે તે બેફામ બનતા હોય છે. જોવું રહ્યું કે આજે આરોપી પકડાણો છે તેમાં હવે તપાસમાં શું સામે આવે છે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.